હે ગામે ગામ એક જ વાત, નિશાન બાજરી બનાવે ધનવાન. સોનેરી ડુંડા છે ભરાવદાર ને ઘાસચારો બેસુમાર. હે આ તો નિશાનનો ભરોસો. હે નિશાન બાજરી વાવી તી અમે મબલક ઉપજ લીધી તી, ખેડૂતોની માનીતી ને ગામે ગામ જાણીતી. નિશાન બાજરી, નિશાન બાજરી, નિશાન બાજરી છે કમાલ.
નિશાન સીડ્સના સંશોધિત હાઈબ્રિડ બાજરી બિયારણ નિશાન બસો બાવીસ વાવો અને વધુ ઉત્પાદન મેળવો. ખાવામાં સ્વાદિષ્ટ અને ઘાસચારા માટે અતિ ઉત્તમ જાત. લાંબા ભરાવદાર મજબૂત ડુંડા જે આપે વધુ ઉત્પાદન. નિશાન સીડ્સનું સંશોધિત હાઈબ્રિડ બાજરી બિયારણ મહાવીર વાવો અને દરેક ઋતુમાં વધુ ઉત્પાદન મેળવો. મજબૂત થડ અને વધુ ફૂટ આપે ઘાસચારાનું વધુ ઉત્પાદન. તો લાંબા કઠણ અને ભરાવદાર ડુંડા આપે બાજરાનું વધુ ઉત્પાદન અને વધારે કે ઓછા પાણીમાં પાકતી જાત. નિશાન સીડ્સ ખોલે સમૃદ્ધિના દ્વાર.
किसान का गौरव, NISSAN SEEDS.